નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં નવા વર્ષની શરૂઆતમાં ઠંડીના કારણે રોગચાળો વકરતા મહાનગરપાલિકાના ચોપડે 1284 દર્દીઓના કેસ નોંધાયા છે. રાજકોટમાં ઠંડી વધતા રોગચાળો વકર્યો છે. નવા વર્ષની શરૂઆતમાં જ રાજકોટમાં લોકો શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીના ભરડામાં સપડાયા છે. મહાનગરપાલિકાના ચોપડે નોંધાયેલા કેસોના સાપ્તાહિક આંકડામાં શરદી ઉધરસના 941 અને ઝાડા ઉલટીના 181 સહિત વિવિધ રોગના 1284 કેસ નોંધાયા છે, જેમાં ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના પણ એક એક કેસ નોંધાયો છે. એટલું જ નહીં, ટાઇફોઇડ તાવનો પણ એક કેસ સામે આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. મહાનગરપાલિકા સંચાલિત આરોગ્ય કેન્દ્રો તેમજ સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જાહેર થયેલા આ આંકડા સરકારી હોસ્પિટલ અને મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્ર ખાતેના છે. જો ખાનગી હોસ્પિટલમાં આવતા દર્દીઓને ધ્યાનમાં લઈએ તો આ સંખ્યા 7000થી વધુ હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી. ધવલ ગોંડલે, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.